અમદાવાદમાં જ્વેલર્સના કર્મીએ મિત્રો સાથે મળીને ચોરી કરી છે. રૂપિયા સિત્તેર પોઈન્ટ વીસ લાખની સોનાની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. આરવ જ્વેલર્સમાંથી નવસો ગ્રામ સોનું લઈને ફરાર થઈ ગયા છે. ડિસેમ્બર બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં ચોરી કરી. નવરંગપુરા પોલીસે ત્રણ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. યશ સોની, હાર્દિક કાનાની સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. અમિત ભાલાણી વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ થઈ છે.
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ દાખલ કરવા માટે વાત કરતા નવરંગપુરા પોલીસ ઇન્સ્પેક્ટરે તાત્કાલિક આ બાબતે કોગ્નિઝન્સ લઈ અને ગુનો નોકર ચોરી અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આમાં સંડોવાયેલા બે આરોપી હાર્દિક કાનાણી તેમજ અમિત જેઠ ભલાણા ભાલાળા આ બંનેને ધોરણસર અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. હજી વધુ ત્રીજા આરોપી યશ સોની જે છે એને પકડવાના બાકી અને એને શોધી અને આ ગામે વધુ જે નવસો ગ્રામ જેટલું સોનું બુલિયન જે હજી આપણે હસ્તગત કરી અને રિકવર કરવાનું બાકી છે તે માટે ટીમો બનાવેલી છે. આ બંને આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને સરકારી વકીલને તપાસ વાકેફ કરી અને રિમાન્ડ ઉપર મેળવી અને ત્રીજા આરોપીને શોધવા માટેની તપાસ ચાલી રહેલ છે.
તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે, આપ જતા રહો.